ગુડ મોર્નિંગ દીકરાઓ. આજનો વિષય છે આપણો ગુજરાતી. અગાઉ આપણે હર્ષવ ઈ એટલે કે નાનો ઈ, ને આજે આપણે દીર્ઘ ઈ એટલે કે મોટો ઈ. અગાઉ શીખી ગયા એ ઈયળનો ઈ હતો, આજે આપણે ઈડલીનો ઈ, એટલે કે મૂળાક્ષરની સાથે ઈ ઉમેરીએ તો દીર્ઘ ઈ થઈ જાય. ધ્યાન આપો, જુઓ બાળકો, કે ક વત્તા ઈ બરાબર કી, એટલે કે કને દીર્ઘઈ કી, આવી રીતે લખાય, બરાબર છે ને? હવે આ પપ્પાના હાથમાં ભૂરા રંગની નિશાની છે દીર્ઘઈની, એટલે તમને ખબર પડી જશે કે મૂળાક્ષરની પાછળ આપણે એને લગાડવાનો છે, બરાબર? એટલે એને દીર્ઘ ઈ કહેવાય. કે ધારો કે ક, કને દીર્ઘઈ કી, ખને દીર્ઘઈ ખી, આજે એ રીતે આપણે એનું લેખન પણ કરવાનું છે. દીર્ઘ ઈનો ઉપયોગ કરીને આજે આપણે ગુજરાતીની ચોપડીમાં પાના નંબર 38 પર કીથી જ્ઞ મૂળાક્ષરનું લેસન કરીશું અને એની સમજ મેળવીશું. મેળવીશું ને? તો મારી સાથે બોર્ડ ઉપર ધ્યાન આપો બધા બાળકો. ચાલો જોઈએ, લખીએ ને આપણે. હવે જુઓ, આપણે દીર્ઘ ઈ એટલે મેં તમને ચોપડીમાં, આપણી ચોપડીમાં આ રીતે લખ્યું જ છે કે કને દીર્ઘઈ કી, ખને દીર્ઘઈ કી, ગને દીર્ઘઈ ગી, ગને દીર્ઘઈ ગી. એ રીતે તમારે ચોપડીમાં ટપકાવાળું છે જ, એ તમારે એની પર ગોટીને જાતે લખવાનું છે. અને બીજી નીચે લીટી આપી છે, એમાં સારા અક્ષરે તમારે લખવાનું છે. હવે તમે મારી સાથે લખજો અને બોલજો, બરાબર? બધા ધ્યાન આપશો ને? હવે અહીંયા આપણે ઉપર નીચેની લીટીને અડીને સરસ મજાનું કને દીર્ઘઈ કી, ખને દીર્ઘઈ ખી, ગને દીર્ઘઈ ગી, ગ ઘરનો ગ, ગને દીર્ઘઈ ગી, ચને દીર્ઘઈ છી, છને દીર્ઘઈ છી. હવે તમારે લખતી વખતે પણ ધ્યાન આપવાનું કે લીટીની ઉપર દીર્ઘઈ આપણી જવી જ જોઈએ, તો જ એનો દીર્ઘઈ કહેવાય, બરાબર ને? આપણે લખવામાં ખાસ કાળજી રાખીએ, ઉપર નીચેની લીટીને અડીને લખીએ તો જ આપણા અક્ષર કેવા આવે? સારા. અને દીર્ઘઈની પણ તમને સમજ મેળવી જાય કે કઈ જગ્યાએ લખેલું છે. હવે આ છે ટને દીર્ઘઈ ટી, ઠને દીર્ઘઈ ઠી, ડને દીર્ઘઈ ડી અને ઢને દીર્ઘઈ ટી.
હવે આપણે નીચે બીજી લાઈનમાં જોઈએ, બરાબર? હવે અણ છે, તો અણને દીર્ઘઈ અણી, બરાબર છે? આ રીતે તમારે લખવાનું છે. હવે એની બાજુમાં છે ત, તને દીર્ઘઈ તી, થને દીર્ઘઈ થી અને દ દડાનો દ, દને દીર્ઘઈ દી, ધ ધજાનો ધ, ધને દીર્ઘઈ દી, ન નગારાનો ન, નને દીર્ઘઈ ની, પને દીર્ઘઈ પી અને ફને દીર્ઘઈ ફી, બ બકરીનો બ, બને દીર્ઘઈ બી ને બને દીર્ઘઈ વી, મને દીર્ઘઈ મી, યને દીર્ઘઈ ઈ. આ રીતે આપણે સરસ મજાનું લેસન કરવાનું છે, કરીશું. હવે જુઓ, ચાલો નીચે થોડું બાકી છે. ર રમકડાનો ર, રને દીર્ઘઈ રી, લને દીર્ઘઈ લી, વને દીર્ઘઈ વી, શ શરણાઈનો શ, શને દીર્ઘઈ શી, ષટકોણનો સ, સને દીર્ઘઈ સી, સફરજનનો સ, સને દીર્ઘઈ સી, હ હરણનો હ, હને દીર્ઘઈ હી, હળને દીર્ઘઈ અડી અને ક્ષ, ક્ષને ક્ષત્રિયનો ક્ષ, ક્ષને દીર્ઘઈ ક્ષી અને જ્ઞ યજ્ઞનો જ્ઞ, જ્ઞને દીર્ઘઈ જ્ઞ. આ રીતે આપણું કીથી જ્ઞ મૂળાક્ષરનું લેખન છે. તમારે જોવાનું ડબલ લીટીમાં, નાની લીટીમાં, ઉપર નીચેની લીટીને અડીને મમ્મીની બાજુમાં બેસીને સારા અક્ષરે લેસન કરવાનું છે. હવે જુઓ, કીથી જ્ઞ મૂળાક્ષરના શબ્દો વડે, અરે મૂળાક્ષરો વડે આપણે શબ્દો બનાવી દઈએ. હવે અમે ઘણા શબ્દો થોડા લખ્યા છે, જુઓ ધ્યાન આપો, દીર્ઘઈથી બનતા શબ્દો. હવે ધારો કે કને દીર્ઘઈ કી લખેલી છે, એની બાજુમાં ડ ડબ્બાનો ડ છે, ડને દીર્ઘઈ ડી, તો કયો શબ્દ વંચાઈ જાય છે? કીડી. એવી જ રીતે નીચે શરણાઈનો શ, શને દીર્ઘઈ શી, બાજુમાં પણ શરણાઈનો શ, શને દીર્ઘઈ શી, તો શું વંચાય છે? સીસી. એની બાજુમાં દીદી. તમે કોઈને કહીને બોલાવો છો કે દીદી કોને કહેવાય? તો દને દીર્ઘઈ દી ને દને દીર્ઘઈ દી, દીદી. એવી રીતે ત્રણ અક્ષરના શબ્દો કે સ મડી, ફિરકી, ચમચી. એટલે તમે મૂળાક્ષરની પાછળ લગાવો છો એટલે દીર્ઘઈ બની જાય છે અને એના શબ્દો તમને વાંચતા પણ આવે. જ્યારે તમને દીર્ઘઈની સમજ બરાબર પડી જશે તો જ તમને શબ્દ વાંચતા આવડશે. હવે ચોપડીમાં ઘણા બધા ચિત્રો સાથે પણ શબ્દો આપ્યા છે, એ પણ તમે ધ્યાનથી જોજો. ચિત્રો જોશો એટલે તમને શબ્દ બરાબર બોલવાનો ખ્યાલ આવી જશે. ધારો કે ચોપડીમાં છે જ કે ચમચી, જીભ, ફિરકી અને ભાખરી, બરાબર? આ રીતે ઘણા શબ્દો છે જ, એટલે તમારે એ રીતે ચોપડીમાં લેસન કરવાનું છે. કરશો ને બાળકો? બોલી બોલીને અને મને લખીને નાનકડો વિડીયો સેન્ડ કરજો. બાય બાય બાળકો, ગુડ બાય બાળકો.